सुरत डायमंड पूछने લઈને ایک بہت خاطرপূর্ণ বৈঠক फादर ने राज्यसभाના સાંસદ શ્રી કોમિલભાઈ ડોનતિયા શ્રી અરવિંદભાઈ અજવાણી શ્રી લાલજીભાઈ શ્રી નાંદીભાઈ સાકરિયા શ્રી અસેજભાઈ શ્રી શૈલેષભાઈ જોગાણી સેવંતી કાકા શ્રી મિતેશભાઈ ઉપેશભાઈને ગિરાબજારના મહત્વના આગેવાનો ગિરાબજારના વેપારીઓ સૌ રોકર મિત્રો સૌ મેન્યુફેક્ચરર રફના વેપારીઓ અને સીવીડી ના વેપારી આ બધા જ વેપારીઓ સાથે મળીને એક મહત્વપૂર્ણ બેઠક રાખવામાં આવી છે સૌ વેપારીઓ એ સાથે મળીને નક્કી કર્યું છે કે માસૂદ પાચમ એટલે કે 21 22 23મી જાન્યુઆરી ખૂબ મોટા પાયે સૌ વેપારીઓ સાથે મળીને મૈદરપુરા અને બીજી ઓફિસો બંધ કરીને સુરત ડાયમંડ બોર્ડ્સ ખાતેની પોતાની ઓફિસમાં એ લોકાર્પણ કરશે મૂરત કરશે અને જે દુનિયાનું સૌથી મોટું કોમર્શિયલ સેન્ટર બનાવ્યું છે આ દુનિયાભરના લોકો માટે પ્રેરણા રૂપ છે દુનિયાભરમાં મોટા મોટા બિલ્ડિંગ કોઈ એક બિલ્ડર બનાવે ને હજારો વેપારીઓ જરૂરથી જતા પરંતુ આ એક એવું કોમ્પ્લેક્ષ છે જે હજારો વેપારીઓએ સાથે મળીને હજારો વેપારીઓ માટે બનાવ્યું છે આ સંયુક્ત પને ચાલનાર કોમ્પ્લેક્સ છે અને હીરા બજાર એ દુનિયાભરના વેપારો માટે બેરના દાયી પરિવાર છે જ્યાં બધા જ સમાજ એક સાથે મળીને એક જેવો વ્યવહાર એટલે કે જા બોલીની કિંમત જા જવાનની કિંમત જા ક્યારે ભી એકવાર બોલ્યા પછી વ્યક્તિ સંપૂર્ણપણે પને પિતા પર વિશ્વાસ રાખતો એવું આ હીરાની ચમક હજી વધુ